મિત્રો, જ્યારે તમે સવારે ઉઠવાની સાથે સાથે કમર પકડો છો, હાથ પકડો છો અથવા એવા એવા દુખાવા થાય છે, વારંવાર ઋતુ બદલાતી હોય તો બીમાર પડી જાઓ છો, હેરાનગતિનો સામનો થાય છે, તો સૌથી પહેલા આ વિડીયો ખાલી 3થી 4 મિનિટ જો, તમને તમારી ભૂલ અને ઉપાય 100% મળશે. સૌથી પહેલા આ વિડીયો તમે એક વખત જોઈ લેજો, જેથી કરીને તમારે કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે. આજે તમને એવા ચમત્કારી ઉપાય વિશે ખબર પડશે, આયુર્વેદમાં કઈ વસ્તુઓ લખેલી છે કેના દુખાવાના કારણે સસ્તું સોબર ઘર બેઠા ઘરે જ ચમત્કારી ઉપાય કરી શકશો આયુર્વેદિક મુજબ. કહેવાય છે કે એવી ચમત્કારિક આયુર્વેદિક વસ્તુ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે કોઈને આડઅસર પણ નહીં પડે અને કોઈને હેરાનગતિનો સામનો પણ નહીં કરવો પડે. તો આજનો ટોપિક હું તમને બહુ ખાસ થવા જવાનો છે. તો કોઈ પણ વસ્તુઓ, કારણ કે કમરનો દુખાવો, હાથનો દુખાવો, પગનો દુખાવો, જકડન અથવા શરીરના કોઈ પણ ભાગના દુખાવા હોય તો આજથી જ તમે આ ઘરેલું ઉપાય કરશો તો તમને 100% રાહત થશે અને કોઈ પણ આડ અસર થયા વગર. કોઈ પણ મોંઘી વસ્તુ નથી લેવાની, ફક્ત ને ફક્ત તમારા રસોડામાં જ આ વસ્તુ પહેલેથી પડી છે. હું વાત કરી રહ્યો છું તમારા ઘરના પડેલી એક નાની એવી વસ્તુની, જેનું નામ છે લસણ. આ મિત્રો, લસણ જેને ફક્ત ખાવા માટે અથવા શાકના સ્વાદને વધારવા માટે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ મિત્રો એ જાણતા નથી કે આ નાનકડી અમથી કણી જે છે, જે લસણની કણી છે, તમારા શરીરને અંદરથી કેટલું મજબૂત બનાવી દેશે, કેટલું બૂસ્ટ કરી શકે છે. તમે જાતે જ આશ્ચર્યચકિત થઈ જશો, જોતા રહી જશો. આ તમારી રોગ પ્રતિકારક શક્તિને એકદમ સારી અને એક રોકેટ જેવી બનાવી નાખશે. જેમ તમારું શરીર સ્ફૂર્તિલું, જેમ તમે 45 વર્ષના હોય અને આગળ તમને 20 વર્ષનો એક અનુભવ થશે. ચાલતા માણસો રોગ પ્રતિકારક શક્તિમાં હેરાન હોય છે, કારણ કે એની રોગ પ્રતિકારક શક્તિ બૂસ્ટ નથી રહેતી. જેવું શરીર બદલે છે અથવા ઠંડુ પાણી પણ પીવે છે અથવા ક્યાંય પણ જઈને થોડુંક ખાઈ પણ લે છે, તો તેને શરદી, ઉધરસ, તાવ જેવા ચેપી ચેપી રોગો તેની આજુબાજુ આવી જાય છે. તો મિત્રો, આ ફક્ત ઉપાય કરવાથી તમારી જે રોગ પ્રતિકારક શક્તિ છે એકદમ બૂસ્ટ થઈ જશે. આવા નાના નાના સિમ્પટમ, ઉધરસ, શરદી, તાવ, આવા જેવા ઘણા બધા પ્રોબ્લેમ છે તે જીવનમાં કદી પણ આવવાના નથી.
તમારું હૃદય જે છે તે યુવાનીની જેમ ધડકવા લાગશે, કારણ કે તમને તે કોલેસ્ટ્રોલ થઈ ગયું અને બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવાનું કામ એક નાનું એવું લસણ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તો લસણ જે છે તે અમૃત છે, તે એક જાતનું વરદાન જ છે. બ્લડ સુગરનું લેવલને કુદરતી રીતે નિયંત્રણ કરે છે. શું તમે વજન ઘટાડવા માંગો છો? વજન ઘટાડવા માટે ઘણા બધા વિડીયોઝ જોયા છે, તો મિત્રો થોડાક થોંભી જાઓ, કારણ કે આ જ વિડીયોમાં તમને આગળ કહીશ કે કેવી રીતના તમારો વજન પણ ઓછો થઈ શકે છે, અથવા તમને ચયાપચયમાં આગની જેમ સળગતી હોય, એસિડિટી અથવા કોઈ પણ જાતનો પ્રોબ્લેમ પણ થતો હોય તો તમને આમાં પણ 100% રાહત મળશે. ધ્યાનથી સાંભળો, જો તમે લસણને જો ખાવાની રીત સમજી લેશો તો તમને 80% જેટલો ફાયદો તમને મળશે. અને કોઈ વ્યક્તિ જ્યારે પણ શાકમાં નાખીને કોઈ પણ રીતે લસણ ખાય છે તો તેના ગુણધર્મ મારી દે છે. તમે તેના 80% ફાયદા ગુમાવી રહ્યા છો, કારણ કે લસણને યોગ્ય રીતે નથી ખાતા, ન ખાતા હોય તો તેના ફાયદાના બદલે તમને એટલા મોટા મોટા નુકસાન થાય છે કે તેની કોઈ સીમા નથી. મિત્રો, આજે હું તમને જણાવીશ કે લસણને કેવી રીતે ખાવાનું જોઈએ, કેવી રીતે કાચું ખાવાનું, ફ્રાય કરીને ખાવાનું, મધ સાથે ખાવાનું, કયા ઉપાયથી કયા શરીરમાં ફાયદો થાય. મિત્રો, લસણ ક્યારે ખાવું જોઈએ? મિત્રો, સવારે ખાલી પેટે કે રાત્રે ખાવું જોઈએ? રાત્રે ખાવ છો તો કેટલા વાગે ખાવું જોઈએ? સવારે ખાવ છો તો કેટલા વાગે ખાવું જોઈએ? કેટલી માત્રામાં ખાવું જોઈએ? એક કડી ખાવી જોઈએ, બે કડી, પાંચ કડી? કયા લોકોને લસણ ન ખાવું જોઈએ તેના માટે પણ આજે વિસ્તારથી વાત કરીશ. મિત્રો, સૌથી મોટી વાત ધ્યાન આપજો, હું તમને જે કહેવા જઈ રહ્યો છું, લસણ એક મોટા મોટું એવું વિચિત્ર રહસ્ય છે જે હજી સુધી કોઈ પણ જાણી નથી શક્યું. 99થી 98% લોકો જાણતા જ નથી, એટલા માટે જ મારે આ વિડીયો બનાવવો પડ્યો. મિત્રો, વિડીયોના અંત સુધી જરૂર જોજો, કારણ કે તમને આજ સ્વાસ્થ્યનો વળાંક તરફ લઈ જાઉં છું. તમે હેરાન થતા હોય તો તમારી હેરાનગતિ હવે પૂરી થઈ જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, કારણ કે આજે તમારા સ્વાસ્થ્યનું નવું પ્રકરણ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. જો તમે રોજ લસણ ખાવ છો અથવા ડેઈલી લસણ કાચું ખાવ છો તો પણ તમને શું શું ફાયદો થશે તે પણ તમને ખબર નહીં હોય. તો આ વિડીયો તમારું જીવન 100% બચાવી શકે છે.
જે લોકોને લસણ જે છે મોટાભાગના રસોડામાં અથવા તમને ઘરમાં આરામથી મળી જાય છે, પણ તેના ગુણ, તેના રુચિ વિશે કોઈને ખબર જ નથી, કારણ કે તે તીખું હોય છે અથવા ખાવામાં થોડુંક સ્મેલ કરી શકે છે. મિત્રો, લગભગ દરેક વ્યક્તિ તેના ખોરાકમાં રાંધીને ખાય જ છે નોર્મલી, પણ તમે લસણને શાકભાજીમાં વાપરતા હશો અથવા કોઈ પણ વસ્તુ અથવા સલાડમાં કે કોઈ પણ તીખાસમાં વાપરતા હશો. પણ મિત્રો, જ્યારે તે બળી જાય છે તો તેનું ઘણા બધા લોકોને ખબર નથી, પણ તેના ગુણ બધા મરી જાય છે. જે થોડુંક બળી ગયેલું હોય તેથી આપણામાંથી ઘણા બધા લોકોને ખાવાના બદલે પ્લેટમાં તે બાજુમાં રાખી દે છે, અથવા શાક ખાતા ખાતા ક્યારેક લસણ આવી પણ જાય તો પણ તેને સાઈડમાં મૂકી દે છે. મિત્રો, તમને હું કહું કે તમે બિલકુલ સાચું કરો છો, કારણ કે શાકભાજીમાં શેકીને કે બળેલું લસણ હવે કોઈ પણ કામનું નથી, કોઈ પણ ફાયદો નહીં કરે. તેમાં રહેલા તમામ પોષણ તત્વો હવે લગભગ નષ્ટ અને શૂન્ય થઈ ગયા છે. હવે આપણને કાંઈ પણ લાભ નથી મળતો. પરંતુ મિત્રો, એવું નથી. હંમેશા લસણ જે છે તે શરીર માટે હાનિકારક કે તમને દરેક વખતે પ્લેટમાં બાજુમાં રાખવું તે એનો ઉપાય નથી, પરંતુ રસોડામાં મળતી આ નાની વસ્તુ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. બસ તેને ખાવાની યોગ્ય રીત ખબર હોય તો તમને આજથી તેના ફાયદા મળવા લાગશે. આજના વિડીયોઝમાં હું તમને ખાસ કરીને લસણના એવા એવા ઉપાય કહેવા જઈ રહ્યો છું, જે લસણ ખાવાના યોગ્ય રીત તમે સમજી લીધી તો તમને તમારું જીવન સુધરી જશે. લસણ ખાવાની યોગ્ય રીત તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. સાથે જ મિત્રો, લસણ ખાવાના કેટલાક અદ્ભુત ફાયદાઓ પણ જણાવીશ. તો એ ફાયદાઓ કયા કયા છે, કઈ રીતે તમને ફાયદા મળે છે, લસણ આપણા શરીર માટે કેવી રીતે કામ કરે છે, લસણના કયા ભાગ ખાવા જોઈએ, શરીરના કયા કયા અંગને લાભ મળે છે તે કોઈને ખબર નથી. તો આજના વિડીયોમાં તમને વિસ્તારથી કહીશ. જે લોકોને ખાવાની યોગ્ય રીત કઈ છે, તે ક્યારે લેવું જોઈએ, ક્યારે ના લેવું જોઈએ, એનો મહત્વની વાત, કયા લોકોને લસણથી દૂર રહેવું જોઈએ, એવા બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોના અંત સુધી તમને મળી જશે. એક એક લીટી ધ્યાનથી સમજજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. લસણ એટલે કે ગઠિયાનો ફાયદો એકંદર શરીર માટે વાત કરીએ તો લસણ કોઈ જાદુઈ ઉપચારથી કમ નથી મિત્રો. પરંતુ આજે હું તેના ટોચ એટલે કે ઉચ્ચરી ફાયદાઓ વિશે વાત કરી તમને શેર કરીશ. જેમ કે તમને કહું કે પહેલામાં પહેલો ફાયદો કેવી રીતના કરશે. પહેલો ફાયદો શું કરશે? તો કે મગજ. મિત્રો, મગજ એ શરીરનું એવું શ્રેષ્ઠ અંગ છે જે આપણને રંગથી રાજા અને રાજાથી રંક બનાવવાની સફર કરાવે છે. પરંતુ આજની ભાગદોડ ભરી જિંદગીમાં મગજ સાથે જોડાયેલી સમસ્યા માનો કે નાની નાની કે તણાવ થઈ ગયું, ચિંતા થઈ ગયું, સ્ટ્રેસ થઈ ગયું, આ વધી જાય તો આવા સમયે મગજમાં તણાવ મુક્ત અને સક્રિય રાખવા માટે લસણ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. કારણ કે લસણનું સેવન કરવાથી આપણા શરીરમાં ઉત્પન્ન થતો ઓક્સિડેટિવ સ્ટ્રેન્થ ધીમે ધીમે ઓછો થવા લાગે, જેના કારણે મગજ સાથે જોડાયેલી મિત્રો ગંભીર બીમારીઓ તમને થઈ શકે છે. ગંભીર બીમારીમાં કોનો સમાવેશ થાય છે? કે એલ્ઝાઇમર અને ડિલેક્સિયાથી. હા મિત્રો, આપણે આમાંથી મુક્તિ મળશે. આ બીમારીઓ એટલી ગંભીર હોય છે જેને હજી સુધી કોઈએ નામ પણ નથી સાંભળ્યું. આપણને હોય પણ છે, પણ તેનો અંદાજો તમે વાતથી જ લગાવી શકો છો. જો ડિલેક્સિયા થઈ જાય તો આપણી યાદશક્તિ છે, એટલે કે આજનું નહીં, કાલનું નહીં, પણ પરમ દિવસનું યાદશક્તિ ધીમી ધીમી ઝાંખી પડવા લાગે છે. લખવા વાંચવાની ક્ષમતા એકદમ ઓછી, સૂક્ષ્મ થવા લાગે છે. વસ્તુઓ ભૂલવા માંડો છો, વિચારવાયુ વધી જાય છે, સમજવાની ક્ષમતા ઘટી જાય છે, સમય જતા તે બહુ નબળી થતી જાય છે. પરંતુ જો તમે લસણનું સેવન રેગ્યુલર કરો છો તો આ બંને બીમારીઓથી તમે તણાવ મુક્ત રહી શકો છો. તો તેના વિશે જ આજ વાત કરીશ. ચાલો હવે વાત કરીએ લસણના આગળના ફાયદા વિશે, જે મળવાનો જ છે જે લોકો લસણ ગ્રહણ કરે છે, જો લોકો લસણ ખાય છે. મિત્રો, પહેલી વસ્તુ જે તમારા હાડકા, એટલે કે હાડકા જે છે તે શરીરનું એવું અગત્ય અંગ છે જે આપણને ફરવા, ચાલવા અથવા હલનચલન કરવા માટે એક રૂપી મદદરૂપી સાબિત થાય. તેથી હાડકા સાથે જોડાયેલી કોઈ પણ સમસ્યા થશે અથવા ભવિષ્યમાં થશે તો તમારે સીધે સીધું ખાટલા ઉપર જ પડી જવાનું એક મોટું કારણ બની જાય છે. પરંતુ જો તેની તમે લસણનું સેવન કરો છો, મર્યાદિત જથ્થામાં ખાવ છો, તો આવી સ્થિતિ ક્યારેય નહીં આવે મિત્રો, ગેરંટી છે. કારણ કે હાડકા સાથે જોડાયેલી મુખ્ય બીમારીઓની વાત કરીએ તો બે નામ જ આવે છે. સૌથી ઉપર પહેલું છે ઓસ્ટિયોપોરોસિસ અને બીજું છે ઓસ્ટિયોઅર્થરાઇટિસ. આ બંને હાડકા સાથે જોડાયેલી ગંભીર બીમારીનું મોટા મોટું કારણ આપણી સામે આવે છે, કારણ કે આ બંનેમાંથી કોઈ પણ સમસ્યા તમને ચાલવામાં, ફરવામાં, બેઠવામાં, ઊભું થવામાં અથવા ઉઠવામાં મુશ્કેલી બની શકે છે. તમને અલગ જાતની પીડા થાય છે. તેથી લસણનું સેવન કરવું અનિવાર્ય છે, જરૂરી છે. કારણ કે લસણની વાત કરીએ તો હાડકાની તંદુરસ્તીને સ્વસ્થ રાખવાનું, સારું રાખવાનું કામ આ વસ્તુ કરે છે. હવે વાત કરીએ લસણના આગળના મેન મેન ફાયદા જે તમે જ્યારે ખાઓ છો લસણ. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ન કર્યો તો વિડીયો લાઈક કરો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાનો વિડીયો તમારી સમક્ષ હંમેશા અમે રજૂ કરતા રહીએ અને કહેતા રહીએ તમે ઘર બેઠા કેવી રીતના ઈલાજ કરી શકો છો. મિત્રો, લસણના આગળના ફાયદા હું તમને કહું તો કે બ્લડ પ્રેશરને નિયંત્રણ કરે છે. આજકાલ દરેક ઘરમાં 10માંથી 7 ઘરોમાં બ્લડ પ્રેશરની સંબંધિત સમસ્યાઓ એકાદ દર્દીઓ જોવા મળી જાય છે. શરીરના બહારથી તો દેખાય છે સારું સુંદર, પરંતુ ક્યારેક ક્યારેક માણસોની બીપી લો થઈ જવી એવી ફરિયાદો આવતી હોય અથવા ચાલતા ચાલતા ચક્કર, અંધારા. ખરેખર બ્લડ પ્રેશરની સંબંધિત સમસ્યાઓનું સૌથી મોટું કારણ હોય તો તે છે એન્જિયોટેન્સિનોજન, જેના માત્રા નિયંત્રણ રાખવી બહુ જરૂરી છે. તો આ માત્રાને નિયંત્રણ કોણ રાખે છે? તો કે લસણ. મિત્રો, લસણ મદદ કરે છે, તેને અતિશય ઉત્પાદનને ઘટાડે છે, સંતુલિત જાળવી રાખે છે, જેના કારણે ઉચ્ચ રક્તચાપ અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ ધીમે ધીમે તમારી ઓછી થવા લાગે છે. બ્લડ પ્રેશરના કારણે થતા ઘણા બધા હૃદય સંબંધિત રોગો પણ છે. હાર્ટ ડિઝીઝ થઈ ગયા, હાર્ટ અટેક થઈ ગયા, આ મિત્રો તેને પણ ઘટાડે છે. વિજ્ઞાને પણ હૃદય અને બીપી માટે લસણના ફાયદાની પરફેક્ટલી પુષ્ટિ કરીને આવી છે. એક વૈજ્ઞાનિક અહેવાલ મુજબની વાત કરીએ તો કેટલાક લોકો નિયમિત ધોરણે, નિયમિતપણે નિશ્ચિત જથ્થામાં લસણનું સેવન કરતા હોય છે, લસણ ખાતા હોય છે. કહેવામાં આવે છે કે જેઓ હૃદય સંબંધિત બીમારીઓનો સામનો કરે છે, હૃદય સંબંધિત કોઈ પણ બીમાર છે, એને થોડાક મહિના ક્ષણ તેને જ્યારે પણ તંદુરસ્તી ફરીથી તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ 16થી 40% પૂરેપૂરું ઘટી ગયું છે. મિત્રો, ફક્ત ને ફક્ત આ એક જ લસણ જ છે, જેથી લસણ ફક્ત બીપી જ નહીં મિત્રો, પરંતુ તેની સંબંધિત જેટલા પણ રોગો છે, અન્ય રોગો થઈ ગયા, હૃદય માટે ખૂબ સારું અને ફાયદાકારક ગણાવે છે. હવે આપણે લસણના ચોથા ફાયદા વિશે, આગળના ફાયદા વિશે વાત કરીએ. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ના કરો, વિડીયો લાઈક કરો, જેથી કરી અવારનવાર આવા વિડીયો જે તમને આયુર્વેદિક તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. બીજી વસ્તુની વાત કરું તો રોગ પ્રતિકારક શક્તિ. હા મિત્રો, રોગ પ્રતિકારક શક્તિની પ્રણાલી જે છે તે શરીરના રક્ષણનું કવચ થઈને આવે છે, જે બહારના બેક્ટેરિયાથી શરીરને સુરક્ષિત અને સારું બનાવવાની પ્રક્રિયા કરે છે. પરંતુ જો કોઈ રોગ પ્રતિકારક પ્રણાલી છે તે તમારી નબળી પડી ગઈ હોય અથવા કોઈ પણ કારણોસર ખાણીપીણીમાં અથવા કોઈ પણ રીતે તમારા રોજિંદા જીવનમાં રોગ પ્રતિકારક શક્તિની પ્રણાલી નબળી પડે તો તમને ચાલતા ચેપ લાગી શકે, વાયરલ ફ્લૂ થઈ શકે, શરદી થઈ શકે, ઉધરસ થઈ શકે જેવી અન્ય ઘણી બધી બીમારીથી ઝડપાઈ જાઓ છો, ઝડપથી તમને થઈ જાય છે. પણ તમે નોંધ્યું હશે કે કેટલાક લોકો તો હવામાનમાં થોડોક ફેરફાર થાય એટલે બીમાર, માથું પકડાઈ જવું, તાવ, શરદી, ઉધરસ આવા ઝેરી ઝેરી ચેપી જે લાગવા લાગે છે. આ બધું તેમના માટે એક રીતે સામાન્ય બની જાય, પરંતુ આ એક નિશાની છે કે તમારું શરીર અંદરથી જે રોગ પ્રતિકારક શક્તિ છે પરફેક્ટલી કામ કરતું નથી. રોગ પ્રતિકારક શક્તિને વધારવાની જરૂરિયાત છે. આ કામમાં તમારી મદદ કરી શકે છે લસણ, લસણ, લસણ. કારણ કે લસણ જ છે જે એન્ટીબાયોટિકની જેમ કામ કરે છે, જે રોગ પ્રતિકારક શક્તિ, રોગ પ્રણાલીને વધારે છે, રક્ત પ્રવાહીને સારું, સુખી, સ્વસ્થ બનાવે છે, જેના કારણે બેક્ટેરિયામાંથી શરીર સુરક્ષિત રહે છે, એક જાતનું કવચ બનાવીને રાખે છે. અને જે લોકો વારંવાર બીમાર પડવાની ફરિયાદ થાય છે અથવા ફરિયાદી રહે છે, ચેપી રોગ થવો, આ બધું બંધ થઈ જાય છે. હવે પછી આગળનો ફાયદો કહું મિત્રો, ઘણા બધા ફાયદા છે લસણ ખાવાના, પણ તમને મેન મેન ફાયદા કહું તો શરીરનું ડિટોક્સિફિકેશન કરે છે, એટલે કે આખા શરીરની સાફ સફાઈ કરવામાં પણ લસણનો પહેલો ભાગ છે. હા મિત્રો, શરીરને ડિટોક્સ કરવું એટલે કે શરીરને તમામ ઝેરી પદાર્થ થઈ ગયા, હાનિકારક બેક્ટેરિયા થઈ ગયા, સૂક્ષ્મ સૂક્ષ્મ જીવ થઈ ગયા, ખરેખર શરીરને પૂરેપૂરું ડિટોક્સ કરે છે. મુખ્યત્વે બે સંયોજન પણ હંમેશા નિર્ભર હોય છે, જે તમને લસણની અંદર આરામથી જોવા મળે છે, જેને કહેવાય એલિસિન અને સલ્ફર. આ બે વસ્તુ છે એલિસિન શું કરશે કે શરીરમાં હાજર તમામ ઝેરી પદાર્થ થઈ ગયા, હાનિકારક બેક્ટેરિયા થઈ ગયા, શરીરને નુકસાન પહોંચાડતી ગમે તે વસ્તુ, અન્ય વસ્તુઓ બહાર કાઢવામાં પહેલો નંબર. સાથે જ રક્તમાં હાજર ધાતુને બહાર કાઢે છે. અને બીજી વાત જે મેં તમને કહી, સલ્ફર. હા મિત્રો, સલ્ફર જે છે શરીરના અંગોને સારું, સુખી, સ્વસ્થ બનાવે. જેમ કે જો તમારું યકૃત ચરબી અથવા ઝેરી ઝેરી પદાર્થોથી તમે હેરાન છો, પરેશાન છો, તો ધીમે ધીમે આને નુકસાન તરફ લઈ જતું હોય અથવા કિડની ખરાબ થઈ જતી હોય તો સલ્ફર જે છે આ પ્રક્રિયાને ધીમી કરી નાખે છે, અંગે નુકસાન થતા બચાવે છે, હેરાનગતિ થતા બચાવે છે. તમને ધીમે ધીમે તેની તંદુરસ્તીને પુનઃ સ્થાપિત કરીને તેને ફરીથી સ્વસ્થ બનાવવામાં પહેલો નંબર છે લસણનો. મિત્રો, આ રીતે આપણે વાત કરીએ તો આપણી એકંદર તંદુરસ્તી અને શરીરના અંગો માટે જાદુઈ ટોનિક થઈને આવે છે, જે શરીરને ડિટોક્સ કરે છે, સાફ કરે છે અને અંગોને સ્વસ્થ રાખવામાં પણ પહેલો નંબર છે. તેથી લસણનું સેવન અત્યંત ખૂબ જરૂરી એક વસ્તુ છે. હા મિત્રો, તમને ઘણા બધા ગુણધર્મ એટલે કે એન્ટી કેન્સર જેવા ગુણધર્મો થઈ ગયા. કેન્સરનું નામ સાંભળતા જ લોકોના માણસો ઊભા થઈ જાય છે, તેના રૂવાડા ઊભા થઈ જાય છે જ્યારે કેન્સરનું નામ સાંભળે છે. અચાનક થાય છે આ વસ્તુ. પણ જો એન્ટી કેન્સરના ગુણધર્મ હોય તે લોકોને લસણ ખાવાથી પણ ફાયદો થાય. સૌથી ગંભીર થઈ ગયું, ખતરનાક બીમારી છે. જો કે આ વાત પણ કોઈ શંકા નથી કે આપણી બદલતી જીવનશૈલીના કારણે અત્યારે હાલમાં કેન્સરના જોખમ બહુ વધી ગયા છે. એકને એક વસ્તુ ખાતી રહેવી, એકને એક વસ્તુ લેતી રહેવી, તેલવાળો પદાર્થ, ખરાબ કોઈ પણ વસ્તુ લેતી રહેવી, એક તેલમાં વારા ઘડીએ વારા ઘડીએ કોઈ પણ સમોસું અથવા કોઈ પણ ગાંઠિયા આપણે ખાતા હોય છે, ખરાબ કોલેસ્ટ્રોલ વાળી વસ્તુ કન્ટિન્યુ ખાવાના કારણે જીવનમાં કેન્સર જેવી સમસ્યાઓ ઊભી થાય છે. આપણી જીવનશૈલીના કારણે આવા કેન્સરના જોખમ બહુ વધી જાય છે અથવા વધતું આપણે અટકાવી શકતા નથી, કારણ કે બહારની ખાણીપીણીના લીધે, જીવનના શૈલીના લીધે આવા કેન્સરના જોખમ એટલા વધી જાય, એનું ક્ષણ એટલું વધી જાય છે કે ફેફસાનું કેન્સર, સ્તરનું કેન્સર, પેટનું કેન્સર, સ્વાદપાંડુનું કેન્સર, ગળાનું કેન્સર, ન જાણે કેટલા પ્રકારના શરીરના અંગો આજકાલ કેન્સરના જેવી નવી નવી અને ખતરનાક બીમારીથી ગ્રસ્ત થઈ ગઈ છે. પરંતુ જો તમે લસણને તમારા દિનચર્યામાં આહાર તરીકે સામેલ કરશો તો રોજ લસણનું સેવન કરશો તો તમામ પ્રકારના કેન્સરથી પણ તમે 100% બચી જશો, કારણ કે લસણમાં એન્ટી કેન્સર ગુણધર્મ જોવા મળે છે, જે કેન્સરના વાયરસ થઈ ગયા અને લક્ષણોને જે જન્મ દેતા પહેલા જ તેને ત્યાં ને ત્યાં મારે છે, ત્યાં ને ત્યાં નષ્ટ કરે છે. આગળનો ફાયદો તો કે LDL એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવું. મિત્રો, ખરાબ કોલેસ્ટ્રોલ ઘણી બધી વસ્તુમાં જોવા મળે છે. કોઈ પણ તેલી પદાર્થ અથવા કોઈ પણ વેફર્સમાં અથવા કોઈ પણ ગાંઠિયા કે કોઈ પણ ઘરની તેલીવાળી વસ્તુમાં તમે રેગ્યુલર તેનું સેવન કરો છો અથવા ઘણા ટાઈમ સુધી તે વસ્તુ પડેલી છે, તો કહેવાય છે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટી શકે છે. LDL એટલે કે ડેટિક્સ લિપોપ્રોટીન, જેને સામાન્ય ભાષામાં ખરાબ કોલેસ્ટ્રોલ કહેવાય છે, કારણ કે જો આપણી નસોમાં જો આ ખરાબ કોલેસ્ટ્રોલ જમા થવા લાગે, જો હૃદય સાથે એકવાર જોડાઈ ગઈ, તો આ એક ગંભીર બીમારીનું મોટા મોટું કારણ બને છે, હાર્ટ એટેકનું પણ. તમને સ્ટ્રોક થઈ શકે છે. સ્ટ્રોક એટલે કે જ્યાં પણ તમે બેઠા છો ત્યાં ને ત્યાં સ્ટક થઈ જવું અથવા બ્લડ સ્ટ્રોક ઓછો થવો અથવા ક્યાંય પણ જતા તમે અચાનક નીચે પડી જાઓ અથવા હાર્ટ એટેક જેવા મોટા મોટા રોગ પણ તમને થઈ શકે છે. હાર્ટ એટેકનું જોખમ એકદમ વધી જાય છે. એટલે કહેવાય છે કે LDL નસોમાં જમા થાય તો નસોના અવરોધના કારણે હાર્ટ એટેકનું જોખમ આરામથી વધી જાય છે. તેથી ખૂબ જ જરૂરી છે કે LDL નું સ્તર નસોમાંથી ઘટાડવું જરૂરી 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 છે. મિત્રો, આ માટે ખૂબ જ સારો ઉપાય લસણ જ છે, જે નસોમાં જમા થયેલું લિપિડ ડિપોઝિટ કે પ્લેક અથવા LDL ને ઘટાડવામાં પહેલું મદદ કરે છે. હવે પછી લસણના ખાવાના આગળના ફાયદા છે તમને કહું, પણ મેન વિક્ટિમ એક જ વસ્તુ, જે લોકો જીવનમાં યકૃતની તંદુરસ્તી સુધારવા માંગે છે તો તે લોકોને પણ આમાં ફાયદો કરી શકે છે તમારા યકૃતને મળવા માટે. એટલે કે લસણ ખાવ છો તો યોગ્ય રીતે તમે ખાવ છો તો તેનાથી યકૃતની તંદુરસ્તીમાં પણ તમારો સુધાર જોવા મળે છે. તમારું યકૃત ક્યારે પણ ફેટી લીવરમાં ફેરવાશે કદી પણ નહીં. યકૃતને નુકસાન થતા બચાવશે. આ ઉપરાંત લસણ જે છે તમને ડાયાબિટીસથી પણ સુરક્ષિત રાખશે. બસ શરત એ છે કે લસણને યોગ્ય રીતે પરફેક્ટ રીતે ખાવાથી ન જ ફાયદો થાય છે. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ના કર્યો વિડીયો લાઈક કરો, નીચે કમેન્ટ કરો. તમારે કોઈ પણ દુખાવા હોય અથવા વિડીયો સારો લાગ્યો હોય તો નીચે ગુડ કરીને પણ કમેન્ટ કરજો, જેના લીધે અમને પ્રેરણા મળે આવા જ નવા નવા વિડીયો તમારી સમક્ષ રજૂ કરવાની.
મિત્રો, લસણ ખાવાની યોગ્ય રીત શું છે, રોજ કેટલું ખાવું જોઈએ, કેટલું, તો મિત્રો ચાલો હું તમને વિસ્તારથી કહું. હવે હું તમને જણાવું છું કે લસણનું રોજનું સેવન શરીરને કોઈ પણ પ્રકારની સમસ્યા કદી પણ આપતું નથી, પરંતુ તમારે રોજ ફક્ત ને ફક્ત નોર્મલી 2 કળીઓ જ લસણની ખાવાની છે. કેટલાક લોકો તો વધુ ફાયદાઓની લાલચમાં ને લાલચમાં વધુ લસણ ખાઈ લે છે, પરંતુ આ ફાયદાને બદલે તમને નુકસાન કરી શકે છે, નુકસાન પહોંચાડી શકે છે. તો રોજ ફક્ત ને ફક્ત 2 કળીઓ લસણની જ તમારે ચાવી ચાવીને ખાવી છે. કેટલાક લોકો તો લસણને સ્વાદ પસંદ પણ નથી કરતા. એટલા લોકોને એવું જોવા મળ્યું છે કે લસણથી ગળામાં બળતરા જેવી સમસ્યા થતી હોય. તો મિત્રો, બળતરા જેવું લાગે તો તમારે કાંઈ કાંઈ પણ પ્રોબ્લેમ નથી, ફક્ત લસણને 2 કળીઓ લેવાની છે, પછી તેને સારી રીતે પીસી લેવાની છે. ખાંડણીમાં મિક્સર કરીને તેમાં પીસવાનું છે. આ એક કોઈ પણ સાધન હોય અથવા ગ્રાઇન્ડરથી ક્રશ કરી શકો છો. તેમાં લસણને સારી રીતે પીસી પછી ખાઈ લેવું, પરંતુ તેના પહેલા 10 મિનિટ સુધી એમ જ રાખવું. હું તમને એમ કહું છું કે જુઓ, જ્યારે પણ લસણમાં એલિસિન હોય, એલિસિન નામનું સંયોજન જોવા મળે તો આ શરીરમાં સૌથી વધુ જરૂરી છે. પરંતુ એલિસિન લસણમાં ક્યારેય સીધું સક્રિય થતું નથી, પરંતુ તેને સક્રિય થવા માટે હવામાનની જરૂર પડે છે. તેથી લસણને પીસ્યા પછી તમારે ઓછામાં ઓછું 10 મિનિટ સુધી એમણે એમ રાખવું જોઈએ, પછી જ સામાન્ય પાણી થઈ ગયું તેની સાથે અથવા ડાયરેક્ટલી ખાઈ શકો છો. શરીરમાં લગભગ તમને 100% લસણ ફાયદો આપશે. લસણ ખાવાનો યોગ્ય સમયની વાત કરું તો સવારની પહોરમાં બેસ્ટ ટાઈમ છે, ખાલી પેટે. તમે રોજ સવારે ઉઠીને ખાલી પેટે લસણ 2 કળીઓ પીસી પીસીને 10 મિનિટ પહેલા રાહ જોવાની છે, પછી સામાન્ય પાણી અથવા ગુનગુના પાણીમાં પણ પી શકો છો. તેના ફાયદા તમને મળી જશે. કેવી રીતે? તો કે ફિટ અને તંદુરસ્ત તમારું શરીર બનાવે છે. હવે થઈ લસણના ફાયદાની વાત. હવે વાત કરીશું લસણની કોઈ આડઅસર તો નથી ને મિત્રો? લસણની આડઅસર મિત્રો હા બિલકુલ છે મિત્રો. જેમ કે કોઈ પણ રક્ત સ્ત્રોતની વિકૃતિ હોય, એટલે કે જે લોકોને રક્ત પાતળું હોય અથવા પાતળા થવાની દવાઈઓ લેતા હોય, તો તેને લસણથી દૂર રહેવાનું છે. આ તમામ માટે બિલકુલ યોગ્ય નથી. જો કોઈ બીમારી પહેલેથી જ છે અથવા તમને કોઈ બીમાર છો, હેવી પાવરની દવાઓ લેતા હોય, તો કોઈ સારવાર ચાલી રહી હોય તો લસણના સેવનથી આઘું રહેવાનું છે અથવા તમારે તમારા ડોક્ટરની સલાહ લેવાની છે. જેથી તમારા શરીર અને બીમારીને અનુરૂપ તમને યોગ્ય રીતે સલાહ આપી શકે.
જોકે કેટલી વખત તેવા કેસમાં લસણ સામાન્ય નથી હોતું, પરંતુ નિયમિત ધોરણે આ સમસ્યાનો સામનો કરી શકે છે. તેને તે ડોક્ટરની સલાહ લેવી બહુ જરૂરી છે. આ ઉપરાંત લસણની કોઈ આડઅસર નથી મિત્રો. આ એક સુરક્ષિત અને વરદાન રૂપે જ છે, અસરકારક ઉપાય છે. આહારમાં લસણનો સમાવેશ કરવો બિલકુલ ન ભૂલો, પરંતુ યોગ્ય રીતે, જેથી શરીરને પૂર્ણ ફાયદા અને પરફેક્ટલી ફાયદા મળે. મિત્રો, તમને લસણ ખાવાના ફાયદા, કયા ટાઈમે કયું ખાવું, શું ખાવું, કેવી રીતના ખાવું, બધું જ વિડીયોમાં કહ્યું છે. છતાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ સેક્શનમાં આરામથી પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, આ વિડીયો આશા છે કે આ વિડીયો તમારી મદદ કરશે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો આ માહિતીપૂર્ણ લાગ્યો હોય તો એક વખત અમારો આ વિડીયો લાઈક કરી દો અને બીજા કોઈ વ્યક્તિ અથવા પરિવારજનો સાથે અવશ્ય આ વસ્તુને શેર કરજો, કારણ કે તેના પુણ્યના ભાગીદાર પણ બની શકો. અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવી જ મહત્વપૂર્ણ માહિતી લઈને આપણી ચેનલમાં હંમેશા આવતા રહેશું. તમે બધા પોતાનું ખૂબ સારી રીતે ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો, ફિટ રહેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે. અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછવાનું ભૂલશો નહીં અને વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. પૂરો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.